એટલા હેરાન કર્યા છે. અને કેમ હેરાન કર્યા છે? તો કેમ કે એમને ખોટા સામે અવાજ ઉઠાવ્યા છે. એમને એ જ વાત તમારી સામે રજૂ કરી કે હું ગણાવું તમને છોટાઉદેપુરની સીમથી, તો અહીંયા સિહોદ જતા એક પુલ તૂટી ગયો છે. લગભગ એ ડાયવર્ઝન બે વખત બનાવીને પેલા કોન્ટ્રાક્ટરો નેતાઓ જીવી રહ્યા એવું લાગે છે, એટલે 2 જ મહિના બનાવીને તોડી નાખે છે. બીજી વસ્તુ, આગળ જઈએ એટલે મેરિયાનો પુલ, ત્યાં પણ બ્રિજ પર ઉપર ખાલી બાઇક ઓન ફોર વ્હીલ જવા દે છે, નીચે પાહુ રેતીના ટરબા માટે કરી નાખ્યું છે, પણ પાહુ રેતી વાળા કરી નાખ્યું છે, બરાબર છે? એટલે એ પુલ એક ગણો. ડુંગરવાટનો આ બાજુ પુલ છે, તો તેના પર પણ મોટા વાહનો બંધ છે. આ બાજુ ક્યાંક વસેડી છે, ત્યાં પણ ડોન બોસ્કો આગળનો બ્રિજ જર્જરિત જાહેર કર્યો છે. અહીંનો પણ એક આ પુલ જર્જરિત છે I think. આ બાજુ જઈએ તો મોડાહાર ચોકડી વાળો પુલ છે, અમારા ઓરસંગ વાળો પુલ એ થઈ ગયો છે. આ બાજુ કંઈક કવાટ પાંડવાની આસપાસ પણ કોઈ પુલ કે નારાનું જર્જરિત હાલત થઈ છે. જુઓ, આખા છોટાઉદેપુરની બોર્ડર પર પુલો ભોંગી નાખીને આ આપણું જિલ્લામાંથી નીકળતા હો બંધ કરી નાખ્યા છે. જો હજી એક વખત અમને લાવશો તો અહીંયા જિલ્લામાંથી નીકળવાનું, ઘરમાંથી નીકળવાનું બંધ કરી નાખશે, આ ધ્યાન રાખજો દરેક. એટલે મેં એક જ નિવેદન કરું છું તમામને કે આમની જિલ્લા પંચાયતની એક પણ સીટ નહીં આવવા દેશો અને તાલુકા પંચાયતની એક પણ સીટ નહીં આવવા દેશો. આપના બાપની ઓકાત નથી કે અહીંયા આપના વોટ ખરીદી શકે. પૈસા લો, જે હાલે તે લેવાય તે લઈ લો, પણ આપણને આપના માટે જે અવાજ ઉઠાવે એવી આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના જે કેન્ડિડેટ હશે, આ વખતે તો ડિક્લેર થઈ ગયું છે કે આમ આદમી પાર્ટી જિલ્લા પંચાયત તમામ પાર્ટી લડવાની છે, વિધાનસભા લડી છે, એટલે તો તમામે આપણે સહકાર એટલા માટે આપવો છે કે છોટાઉદેપુર જિલ્લામાં મફત સીટી સ્કેન નહીં થતું. આજે સીટી સ્કેન કરાવવું હોય તો આશીર્વાદમાં જવું પડે, 5થી 10 હજાર રૂપિયા નાખવા પડે છે. તો તંત્રની એટલી જવાબદારી બને કે નહીં બને? કેટલી આરોગ્ય પ્રત્યે બેદરકારી! અરે, એક્સરે નહીં મફત થતો, બરાબર છે? તો આરોગ્ય ક્ષેત્રે આખું લથડી ગયું છે. શિક્ષણ ક્ષેત્રે જુઓ, સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી, બેરોજગાર. અહીંયાથી કેટલા બધા કચ્છમાં જઈને મજૂરી કરે છે બિચારા. એમને પરિવારમાં આજે છોરું બોરું પેનાવું હોય તો એક ભાજપનો કાર્યકર્તા ગ્રુપમાં લખતો હતો કે લોકો બહુ માલદાર થઈ ગયા છે, 5-5 લાખ લગ્નમાં ખર્ચો કરે છે. તો એ ભાજપના કાર્યકર્તાને ભોણ પડવી જોઈએ કે તમારી સરકાર લાખને વટાવી દીધું છે, હોણું એટલે અમારે ખર્ચો થાય છે લગ્નમાં. તમને કહો ભોણ પડે. આજે જે તુવેર દાળ 60 રૂપિયા કિલો મળતી તેનો 120 રૂપિયા કિલો ભાવ કરી દીધો છે, તો 5 લાખનો ખર્ચો નહીં થાય તો હું 50,000 મેં પહેરાવાનો? એટલે મારી એક જ વેદના છે કે આજે છોટાઉદેપુરમાં બેરોજગારીનું સ્તર વધી રહ્યું છે, અશિક્ષિતનું સ્તર વધી રહ્યું છે, આરોગ્યની બેદરકારી છે. તો એ માટે હું તમામ જે જનમેદની ઉમટી છે, જે તમામ આમ આદમી પાર્ટીના સૈનિકો છે, તમામ જે છે એ એક જ વિનંતી છે કે ગમે તે હોય, ગમે તેવી સ્થિતિ લાવશે આ લોકો, આપણને પ્રેશર કરવાની, આ તે પ્રેશર કરવાની તમામ પ્રયત્નો કરશે, પણ ડટી રહીને આમનો સામનો કરવાનો છે. આ ચોરોને ઉખેડાઈને આપણે ફેંકી દેવાના છે, એક જ આશા છે. તો આપ સૌને હું આટલું કહીને વિનમ્ર છું. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીમ.